હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ એ પહેલાં જો તમે વિડીયોમાં ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, રસ્તે ભટકતી સ્ત્રી. ઉર્વશી, ઊઠ, તમે ત્રણ દિવસથી કંઈ ખાધું નથી કે પીધું નથી. તે આ રીતે કેવી રીતે કામ કરશે? પ્રિય, આવો ઉઠો, તમારા હાથ અને ચહેરો ધોઈ લો અને ફ્રેશ થઈ જાઓ. શશાંકે પ્રેમથી તેનો હાથ પકડીને ઉપાડવાનો પ્રયત્ન કર્યો. ઉર્વશીએ હાથ મિલાવ્યા અને જ્વલંત આંખોથી શશાંક સામે જોયું. તેણીએ કશું કહ્યું નહીં. તેની નજર કોઈ જોઈ શશાંક ડરી ગયો. ઉર્વશીના માતાપિતા દૂર ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. બંને પહેલેથી જ શશાંકની હિંમત અને સહનશીલતાના ચાહક હતા, પણ પોતાની દીકરીનું ખરાબ વર્તન જોઈને આજે તેઓ તેના માટે ગાંડા થઈ ગયા હતા અને પોતાની દીકરી કેટલી ઉદ્ધત છે તે સમજવામાં વાર ન લાગી. શશાંક અને ઉર્વશી વચ્ચે શું સંબંધ છે તે કહેવાની જરૂર નથી. હા, એ સમજાવવું જરૂરી બને છે કે બંને વચ્ચે અણબનાવ કેમ થયો. ઉર્વશીને ક્લબનો શોખ હતો અને શશાંક સરળ હતો અને તે નહોતો ઈચ્છતો કે તેની ઉર્વશી ક્લબના ગ્લેમરમાં ખોવાઈ જાય. બસ આ સાદી વાતને કારણે ઉર્વશીએ ત્રણ દિવસ સુધી ઘરને ગુસ્સામાં ફેરવી દીધું હતું. ઉર્વશીની માતા રક્ષિતા આગળ આવી. ઉર્વશીની ચીન પકડીને તેને ઊંચી કરી અને તેની આંખોમાં જોયું અને કહ્યું, શું મેં તને એ મૂલ્યો આપ્યા છે? ઉર્વશી, તું તારા પતિને આ રીતે ધિક્કારજે? બીજું, પસંદગી તમારી હતી અને અમે તમારી સલાહ માની લીધી અને શશાંકના લગ્ન કરાવ્યા. હવે આ નાટક શા માટે? ઉર્વશી કંઈ બોલી નહીં. ન તો તેણીએ જવાબ આપ્યો કે ન તો ઊભી થઈ. તે ચૂપ બેસી રહી. તેને બેઠેલા જોઈને રક્ષિતાનો ચહેરો ચમકી ઉઠ્યો. શશાંકે જોયું, તે પણ ધ્રુજી ગયો, કારણ કે તેણે તેની સાસુનો ગુસ્સો અગાઉ એક બે વાર જોયો હતો. તેણે કહ્યું, "માં, કૃપા કરીને શાંત થાઓ. કોઈ પણ રીતે તમારું બ્લડ પ્રેશર હંમેશા હાઈ રહે છે." વૈભવ, ઉર્વશીના પિતાએ કહ્યું.
જુઓ ઉર્વશી, અમે તારો આગ્રહ સ્વીકારી લીધો હતો કારણ કે શશાંકજી માટે ઘરના જમાઈ બનવામાં કોઈ અવરોધ નહોતો. પરંતુ અમે ઘરમાં કોઈ અશાંતિ સ્વીકારતા નથી. જો તમે જે ઈચ્છો છો તે કરવા માંગો છો તો તમે અહીંથી બીજે ક્યાંય જઈ શકો છો. આપણે ભલે વૃદ્ધ થઈ ગયા હોઈએ પણ આપણે ક્યારેય નબળા કે લાચાર બન્યા નથી. અમે પતિ-પત્ની અમારા જીવનભર શાંતિથી જીવ્યા છીએ અને શાંતિથી મરવા માંગીએ છીએ. સાસુનું આ વલણ જોઈને શશાંક પહેલેથી જ ડરી ગયો હતો. પણ સસરાની મંદબુદ્ધિની વાત સાંભળીને તે પથ્થર જેવો થઈ ગયો. શું કહેવું અને શું કરવું એ નક્કી કરવામાં સક્ષમ ન હતા. તેના સસરાને શાંત કરતા શશાંકે કહ્યું, પિતાજી, ચિંતા કરશો નહીં. ઉર્વશી હજુ પણ બિનઅનુભવી બાળક છે. તેણીને તેની સુંદરતા પર ગર્વ છે. તે વિચારે છે કે મારે તેની આસપાસ ભમરાની જેમ ફરતા રહેવું જોઈએ. મેં તેને ઘણી વખત સમજાવ્યું છે કે અમને વાસના બિલકુલ પસંદ નથી. વૈભવ આ વાત પર ચૂપ રહ્યો પણ સાસુએ કહ્યું, દીકરા, અમે નથી ઈચ્છતા કે તમારા બંને વચ્ચે કોઈ તકલીફ થાય. અમે પતિ-પત્ની એકલા રહીએ છીએ. તમારે કોઈ બીજી જગ્યા શોધવી જોઈએ જેથી કરીને તમે શાંતિથી જીવન જીવી શકો. આપણે પણ શાંતિથી જીવી શકીએ. અમારી ચિંતા ના કરો. માતાજી, ઉર્વશીને જ્યાં જવું હોય ત્યાં જવું જોઈએ. તમારે જ્યાં રહેવું હોય ત્યાં રહો. અમે ફક્ત તમારી સાથે જ રહીશું. તેમનું બાળપણ અનાથાશ્રમમાં વીત્યું હતું. સદનસીબે અમને અમારા માતા-પિતાનો ટેકો મળ્યો છે. હવે અમે તેનાથી વંચિત રહેવાના નથી. ના દીકરા, અમે તારાથી દૂર નહીં રહીએ. ક્યારેક તમે બંને અમારી પાસે આવશો તો ક્યારેક અમે બંને તમારી પાસે આવીશું. સાસુએ આશ્વાસન આપતા કહ્યું. પણ કોને ખાતરી છે, માતા, અલગ રહેવાથી ઉર્વશીની આદતો સુધરશે? ન તો તેણે તેની ફેશન છોડી છે, ન તેની લૌકિકતા, ન તેની ચાંડાલ ચોકડી. અહીં તમે પણ તે જ છો જે તેને અટકાવતા રહે છે. અલગ થયા પછી તે લગામ વગરની ઘોડી બની જશે. આના પર ઉર્વશીએ સળગતી આંખોથી શશાંક સામે જોયું અને તેના સસરાએ શશાંક સામે કમાન્ડિંગ આંખોથી જોયું. સસરા બોલ્યા, તો તેને રોકો. દીકરા, તને કોણે રોક્યો? યાદ રાખો, પુત્ર હોય કે પુત્રી, પત્ની હોય કે પતિ, તેમને એટલી સ્વતંત્રતા આપવી જોઈએ કે જેથી તેમના વિકાસમાં અવરોધ ન આવે. ખૂબ વધુ સારું નથી.
સાસુએ આગળ વધીને કહ્યું, કાશ તમે મારા પર આ લગામ લગાવી હોત તો અમે કે મારા જમાઈ આ દિવસો જોઈ શક્યા ન હોત. આ વખતે ઉર્વશીએ સળગતી નજરથી તેની માતા સામે જોયું. શશાંક સ્તબ્ધ થઈ ગયો. તેનું શરીર ગુસ્સાથી ડાળીની જેમ ધ્રુજી રહ્યું હતું. તેણે બૂમ પાડી, સાવધાન! ઉર્વશી, અમે તારું ઘમંડ સહન કરી શકીએ છીએ, પણ જો તું મમ્મી-પપ્પાને આંખો બતાવીશ તો યાદ રાખજે કે અમે ભૂલી જઈશું કે તું અમારી પત્ની છે. ઉર્વશીને પહેલીવાર શશાંકનું ઉગ્ર સ્વરૂપ જોવા મળ્યું. એક સમયે તે ડરી પણ ગઈ, પરંતુ તેણીએ તેણીનો સંયમ પાછો મેળવ્યો અને કહ્યું, એવું લાગે છે કે મેં આ ઘરથી મારો ગુસ્સો ગુમાવી દીધો છે. જ્યાં ગૂંગળામણ થાય ત્યાં નરકમાં જીવવાનો શો ફાયદો? તમે મારી સાથે આવશો કે નહીં? બિલકુલ નહીં, શશાંકે એ જ ઉગ્ર રીતે માત્ર બે શબ્દોમાં જવાબ આપ્યો. હું ફરી એકવાર પૂછું છું, તમે જાઓ છો કે નહીં? મૂર્ખ હોવા છતાં તમે બહેરા પણ છો. આ સાંભળીને જ્યારે ઉર્વશીએ તેની બ્રીફકેસ લેવા માટે હાથ લંબાવ્યો ત્યારે તેના પિતાએ કહ્યું, હવે તમે અહીં કોઈ પણ વસ્તુ પર તમારો અધિકાર ગુમાવી દીધો છે. બ્રીફકેસને સ્પર્શ કરશો નહીં. શશાંકે કહ્યું, પિતાજી, જેને આ લેવું હોય તે લઈ લે. તેઓ તેમની ક્ષુદ્રતા પર વળેલા છે, તેથી કૃપા કરીને તમારું ગુરુત્વાકર્ષણ છોડશો નહીં. જુઓ ઉર્વશી, આને સંસ્કૃતિ કહેવાય. વાહ પુત્ર વાહ! અમારા બંનેના આશીર્વાદ હંમેશા તારી સાથે રહે છે. મારે કંઈ જોઈતું નથી. હું જાઉં છું. ઉર્વશીએ ઉદાસીનતાથી જવાબ આપ્યો અને ઘરની બહાર નીકળી ગઈ. દીકરા, હવે મારે ચૂપચાપ તેનો પીછો કરવો પડશે. આપણે આ માહિતી રાખવી પડશે કે કે તે કોની પાસે જાય છે. પિતા એ આપણને શું ચિંતા કરે છે? ના દીકરા, તે મૂર્ખ છે, તેની મૂર્ખતાનો લાભ કોઈ પણ લઈ શકે છે. આ સિવાય અમારે પોલીસને પણ જાણ કરવી પડશે. આજકાલ મહિલાઓ ખોટા આરોપો લગાવવામાં પાછળ નથી. આપણે કોઈ પણ સંભવિત મુશ્કેલી ટાળવી જોઈએ. ઠીક છે પપ્પા, તમે આરામ કરો. મને જોવા દો કે તે ક્યાં જાય છે. શશાંક પાછો આવ્યો અને કહ્યું કે તે કોઈ અમરના ઘરે ગઈ હતી. અમર? અરે, તેની સાથે ભણતો. શું તે ઉર્વશીને પોતાની જાળમાં ફસાવી નથી? શું ઉર્વશીએ જે રીતે પોતાની જાતને બતાવી છે તે ન હતી? વૈભવ અને શશાંક પોલીસ સ્ટેશન ગયા. તેણે ત્યાં જઈને લેખિત માહિતી આપી કે તેની પુત્રી અને શશાંકની પત્ની પોતે ઘર છોડીને ચાલ્યા ગયા છે અને તેઓએ તેને તેમની મિલકતમાંથી પણ કાઢી મૂક્યા છે. સાત દિવસ પછી ઉર્વશીની લાશ ગટર પાસે મળી અને અમર જેલમાં સડી રહ્યો હતો. શશાંકે તેના પતિની ફરજ નિભાવી.
અને તેના અંતિમ સંસ્કાર કર્યા. સાસુ અને સસરા ફરીથી લગ્ન કરવા માંગતા હતા, પરંતુ શશાંકે નમ્રતાથી ના પાડી. પુત્રીના મૃત્યુના દુઃખને કારણે તેની માતા એક અઠવાડિયા પછી મૃત્યુ પામી અને તેના એક મહિના પછી તેના પિતાનું અવસાન થયું. આજે શશાંક એકાંત જીવન જીવી રહ્યો છે. તો મિત્રી મિત્રો, અહીંયા સુધી હતી આજની આપણી વાર્તા. કેવી લાગી તમે કમેન્ટમાં જણાવજો. સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.